જમ્મુ અને કાશ્મીરના અનંતનાગના ઐશ્વમુકામમાં ઝૂલ મહોત્સવની ઉજવણી, ભક્તોએ મશાલો સાથે ગુફા સુધી યાત્રા કરી. અનંતનાગ જિલ્લાના ઐશ્વમુકામમાં વર્ષ બે હજાર પચીસના એપ્રિલ મહિનામાં પરંપરાગત ઝૂલ મહોત્સવ ઉજવાયો હતો. આ ટોર્ચ લાઇટ ઉત્સવ સૂફી સંત બાબા જૈન ઉદ દિન વાલીની યાદમાં ઉજવાય છે, જે કાશ્મીરની આધ્યાત્મિક અને સાંસ્કૃતિક વારસાનો મહત્વપૂર્ણ ભાગ છે. હજારો ભક્તોએ આ પવિત્ર અવસરે ભાગ લીધો હતો, જેમાં તેઓ લાકડાની મશાલો સાથે ઐશ્વમુકામની ગુફા તરફ યાત્રા કરે છે, જ્યાં સંતે જીવનના છેલ્લા વર્ષો વિતાવ્યા હતા. ઝૂલ મહોત્સવનો આરંભ શબ એ દોમ નામની રાત્રિભરની પ્રાર્થનાઓથી થાય છે, જે બાબા ઝૈનુદ્દીન વાલીના ઉર્સના ભાગરૂપે ઉજવાય છે. આ ઉત્સવ ઇસ્લામિક કેલેન્ડરના શાવલ મહિનાની બારમી તારીખે ઉજવાય છે, જે સામાન્ય રીતે એપ્રિલ મહિનામાં આવે છે. આ દિવસે ભક્તો મશાલો સાથે પર્વત પર સ્થિત ગુફા સુધીની યાત્રા કરે છે, જે સંતના તપસ્યાના સ્થાન તરીકે ઓળખાય છે. ઝૂલ મહોત્સવ માત્ર ધાર્મિક મહત્વ ધરાવતો નથી, પરંતુ તે કાશ્મીરી સમાજમાં હિન્દુ અને મુસ્લિમ સમુદાય વચ્ચેની એકતા અને સાંસ્કૃતિક સમરસતાનું પ્રતીક છે. આ ઉત્સવ કૃષિ સિઝનની શરૂઆતને પણ ચિહ્નિત કરે છે, જે લાંબા અને કઠિન શિયાળાના અંત પછી આવે છે. સ્થાનિક લોકો માનતા છે કે આ દિવસે મશાલોની જ્યોતના નજીક બાળકને લાવવાથી દુષ્ટ શક્તિઓથી રક્ષા મળે છે. આ વર્ષે સુરક્ષાના કારણોસર મંદિરના પરિસરમાં પ્રવેશ માટે ભક્તોની સંખ્યા મર્યાદિત રાખવામાં આવી હતી. જમ્મુ અને કાશ્મીર વકફ બોર્ડના અધિકારી અશિત હુસેને ભાટે જણાવ્યું કે મંદિરના આસપાસના વિસ્તારમાં લાકડાનું કામ ચાલી રહ્યું હોવાથી મહિલાઓને આસરની નમાઝ પછી પ્રવેશની મંજૂરી આપવામાં આવી ન હતી.